ઘર ઘરની ભવાઈ.
गाता रहे मेरा दिल, तू ही मेरी मंजिल हाय, कहीं भी के ना ये रातें, कहीं भी के ना ये दिल, गाता रहे मेरा દિલ.
બાબુ અંકલ, કંકોરો વેણો તો કુ?
ઓવે, કંકોડો વેણું છે ભાઈ. શું કરવા આવ્યો તો?
તો કંકોરો વેણવા.
ચલો વેણ્યો.
હા, ગુજુ ભરીને વેણે જ હું તો.
હલકી આ થોડો હોય તો.
ના મારું, અમે હવારના વેણીએ તાના આટલો વેણે છે.
એટલે મને ઓખે જોક પડે, હારું ઓછું દેખાય છે.
એ સંજય કહેતા હોય સંજય ના વેણો.
એ તો છો નીકળે છે બહુ ગેલો, ઘરમાં ને ઘરમાં બેસી રહેશે, લાવ્યો છે તારનો. બાકી હલકી ગયા.
ના મરતો.
એ તને 20 રૂપિયા વાપરવા લો.
મારા નહીં જોતા પૈસા પૈસા.
મારા હાથનો તો શાક થઈ જાય. હલકી ગયા.
ના, એ તો વેણવા પર વેણો હાર્યો.
કોઈ હાલે એવો નહીં હાલે ગો. અને મારા પેલાને કહું છું, એટલે કંકોડા તાર વેલા લોટ આયા, કંકોડો લોટ નીકળી પડ્યો છે તારે વેલે વેલે, પણ નહીં આવતો વેણવા. શાક ખાવાની કેવી મજા આવે કંકોડોનો ચોમાસામાં, વેલે વેલે લોટ કંકોડો છે.
બાપા વયું કરો?
નાટક નાટક કરું છું,
હું કરો કયો કુ?
દેખાતું નહીં? હવારે તને નતું કીધું કે હેડ કંકોડો વેણવા? બે દાડા શાકના પૈસા બચે તાર મૂકું ચેટલું થઈ ગયું શાક. અત્યારે 50 રૂપિયા 250 આવે શાક હોય, બે હોય બધું. આ કંકોડો ખાઈએ છે, મજા આવે. વેણા બાદ જોર આવે છે.
હું જઉં બાપા ઘેર.
તાર બહેરીને કહેજે બજારમાં શાક ના લાવે, બીજું શાક ના બનાવે કોઈ. હા, વેણ્યો છે, બીજો વેણીને આવું છું.
હા, કંકોળાનું શાક બનાવવાનું કહું ને?
કંકોડાનું શાક અત્યારે ચોમાસામાં તો કંકોડાનું શાક જ ખવાય.
હા. હાર હાર.
આ તો વનસ્પતિ કહેવાય એક જાતની, શરીર માટે બહુ હારામાં હારી.
એ સંજય,
અલે કા બોલ.
અલે તારા બાપાને કંકોરો ખાવાના હવા સાથે વેણી આલતો હોય તો.
તું એ કેટલો વેણે?
હું તો વેણે જ ગુજુ ભરીને.
લાયકમાં બાપાએ થોડો વેણે, હું થોડો તું હાલ શાક થઈ જા.
એટલે હું તમારા માટે વેણે, તમે હવારના વેણીએ ને તાના આટલો થયો છે.
શાક થોડો હાલ.
વેણવો છે ને એને લે ગે કેંકરો એલજે, મેરે કેંકોરો ખાવા છે. આ તારા બાપાને કંકોરો ખાવાનો હવા સાથે જા વેણાય.
થોડો સોય વેણતો નહીં.
બસ લાય લેવો જ છે.
એટલે થોડો થોડો હાલે હોય તો
વેણો કે જાતે ખબર પડે.
મારા બેટા આવા તાણા અમારા ઘેર એમાં.
નહીં આવી ઉભારું હોય.
ગાતા રહે મેરા દિલ તું હી મેરી મંજિલ. લત્તુ, એ લત્તુ.
હા સંજય.
ખાવાનું હું બનાવ્યું?
આટલું વહેલા વહેલા બનાવી દઉં સંજય? જો તો 11 વાગે છે, બનાવું છું શાંતિથી 12 વાગ્યા જેવું. બટેકા બનાવવા છે, ભૂંગળા બનાવીશ ને થોડી પૂરી બનાવી દઈશ, બસ.
બટાકા ભૂંગળા નહીં બનાવવાના. પેલા બાપો હવારોના કંકોળો વેણું, કંકોળોનું શાક બનાવવાનું છે.
ના સંજય, કંકોડા મને નહીં ભાવતા, કડવા કડવા લાગે છે.
ભાવુક ના ભાવ, પણ આજ કંકોળોનું શાક બનાવવાનું છે. તું ડુંગળી વાઢીને મેલ, બાપો કંકોળો લઈને આવું, અરે શાક વંગાર દે.
આ તો કઈ વાંધો નહીં, મારા માટે બટેકા ભૂંગળા ને પૂરી બનાવીશ, તમને લોકોને કંકોડું બનાવી આપીશ.
એટલે ઘરમાં ત્રણ જણો ખાવા વાળો છું, બે શાક કરવાનો?
આ તો મને કંકોડા નહીં ભાવતા.
એટલે ભિખારી કરવાના હું અમન બાપા બેવન?
તો આજે બટેકા પૂરીને બનાવું, કાલે કંકોડા બનાવી આપીશ.
અને અત્યારે લાયા એનું?
કાલે બનાવીશું.
કાલે નહીં, આજે જ બનાવવાના. પેલા બાપુ બોલছি હમણાં.
બટેકા ભૂંગળા જ બનશે.
તું સોની મોની ડુંગળી વાટવાન કરે.
બટેકા ભૂંગળા જ બનાવીશ હું તો.
ડુંગળી વાટીને મેલ, પેલા બાપુ આવે એટલે કંકોળાનું શાક બનાવી દઈએ.
તમારે જે જમવું હોય જમો, હું તો મસ્ત બટેકાનું શાક, પૂરી અને ભૂંગળા તળી દઈશ.
એટલે મજા નહીં આવે હો પછી.
કેમ?
આ બટેકો મેકી દે.
એટલે મારા જ ઘરમાં મારે મારી મનપસંદનું કંઈ નહીં ખાવાનું સંજય, બધું તમારી જ પસંદનું ખા ખા કરવાનું.
પણ તને ખાવાનું કોણ ના પાડે છે? તું તાર રાતી બનાવીએ કે પેલા બાપડા બાપુ હવારોના કંકોળો વેણું.
પણ મેં ના પાડી, હું બનાવી આપીશ તમને કંકોડાનું શાક પણ બનાવી આપીશ ને હું મારા માટે આજે બનાવું છું, મને બનાવવા દે.
એટલે ઘરમાં ત્રણ જણો ખાવા વાળો, બબે બબે શાક બનાવવાનો નહીં, ભિખારી કરવાના તારા?
કેટલો કંજૂસ છે તું તો.
મેકી દે.
હું તો બનાવીશ, અત્યારે જ બનાવીશ.
એ રાતે બનાવીને ખાજે. રાતે બનાવીને ખાજે, અત્યારે તો કંકોળાનું જ બનશે. મૂકી દે હજી હો. મેકી દે, કંકોળાનું શાક બનશે.
બને.
કંકોળાનું બનાવજે, પેલી ડુંગળી પડી હોય લે, ડુંગળી વાટીને મેલ, બાપુ આવું એટલે કંકોળો વાટ દેલો.
मुसाफिर हूँ यारो, ना घर है ना ठिकाना, मुझे बस चल के जाना है, बस चलते जाना है। સંજય, ઓ સંજય, સંજય
નથી સંજય બાપુજી,
ચાલ્યો.
મને નહીં ખબર.
હે
હા બાપા,
ચપ્પુ લાય, વાટકો લાય અને વહુથી ડુંગળીઓ વાઢી.
કોઈ વાઢ્યું નહીં હોય, કોઈ વાઢ્યું નહીં હોય નહીં.
હે
કઈ નહીં વાઢ્યું મેં તો.
મેં તો નતું કીધું કે ક્યાં છે ડુંગળી વાઢવાનું?
ના પાડો કે મને કંકોળાનું શાક નહીં ભાવતું, શી ખબર?
તમ અલ્યા આ તો મરે ના, કોના માટે વસ્તી મરે છે કંકોડા માટે.
બાપુજી મને નહીં ભાવતું, કડવું લાગે છે મને.
કરવું નહીં, આ તો વનસ્પતિ કહેવાય. આ તો 2 મહિના જ ખાવા મળે અને ભાગમાં હોય તો જ મળે. આ હવાના જતાને આટલો મળ્યો હા વેણીને.
તો ક્યાં ના પાડું છું બાપુજી, હું તમને કંકોડાનું શાક બનાવી આપીશ, પણ હું મારા માટે બટેકાનું શાક બનાવું એમ કહું છું.
એટલે એક ઘરમાં 3 માણસ હોય અને બબે શાક, એટલે ભિખારી થવાનું.
એટલે મારે મારી પસંદનું કંઈ ખાવાનું જ નહીં ઘરમાં.
પણ નહીં કંકોડો.
કંકોડા મને નહીં ભાવતા.
અરે આ વના માટે તો દુનિયા ખોમ રોવા છે કંકોડું કંકોડું કરીને, અને તને હવાનો છે તને આટલો મળ્યો. હા બધી વસ્તી વેણી જઈ. અત્યારે કેટલી વસ્તી વેણવા નીકળી છે કંકોડું માટે, અને આખે મને કંકોડું ભાવતું નહીં. આ તો કેટલો મૂઘો હશે તને ખબર હે? 50 રૂપિયાનો 250 ગ્રામ.
ખબર હે બાપા મને.
તો તાણે પછી ડુંગળી બુંગળી કોઈ વાઢી નહીં, કશું નહીં ને.
ચડી ગયો ભોગતો, ચડી ગયો ભોગતો.
હા એમ તો ભોગતો ચરે છે ને, આમ ફૂલી જાય છે તરત જ. કોઈ કહીએ કે એમ કે ભેંસો પાછા આવીએ ને કે આ નહીં પાય ભેંસો, અને ભોપો ચર્યો ને એ આ ભેંસો ભેંસો પાય નહીં. આપણે બે જણા ભેંસો પાઈને પછી કરીએ.
લે લે બાપા,
લે અલ્યા આવું કરે
અંગત લઈ લઉં ને હમણાં નાહી દે હમણાં કંકોળો
ચમ? અલ્યા ખરી વાત છે, ભોપામાં ભોપામાં નથી વે.
તાણે.
હલો લેંગાભાઈ,
હા ભાભી,
હાલ જ તમે મારા ઘરે આવો તો.
હું કામ હતું?
તમે આવો ને લેંગાભાઈ,
હા ભાભી, આવું હેડો હો.
ફટાફટ આવજો.
હા, આયો આયો.
જો તમારી દવા કરું છું હું એ.
કંકોડાનું શાક જ બનશે, ખાવું જ ખાજે ને કે પૂછી લેજે. કંકોડા નહીં પાવતો, મને કંકોડા નહીં પાવતો. લે લે તું એ મેલ ડોલ લાય બેસો પાવ
બાપા આ કંકોળો
કંકોડો મેલ વાસી તો નહીં લઈ જાય કે મેલ આ ડોલ ભલે હે.
તરસે મળતી પછી.
કંકોળાનું શાક જ બાપા બનાવીએ.
મને આ નહીં ભાવતું, પેલું નહીં ભાવતું. હવાનું વેણું છું હું કંકોડો. લાલ્યા, તું એ પોણી લાખે ને, આ પાટું તરસ્યું મળે છે. આ કીધા તું એ હેડ, લાય પોણી લાય, એ પોણી. મને પોણી પા, પોણી પા. મને આ નહીં ભાવતું, પેલું નહીં ભાવતું. એટલે કંકોડાનું શાક જ બનશે આ તો ઘરમાં એને ખાવું થાય તો કે ભૂસે મળે.
હું લાવું બીજું બાપા.
ઓ ઓ લાય લાય પોણી. તરસ્યું છે, ચલો ઢોર મારો, મારો ઢોર તરસે મરી જશે. અને આ ભોપો ચડાવીને બેસી ગયો છે ફૂલીને. મને કંકોડાનું શાક નથી ભાવતું.
બોલો ભાભી, હું હતો?
લેંગાભાઈ, આ ગેસનો બાટલો છે ને ભરાવી લાવવાનો છે.
હા. પણ ભાભી, તમે સંજય કહેતા હોય ના સંજય ભરિયાલા.
આ તો તમે મારું કામ નહીં કરો ને, કઈ વાંધો નહીં, પછી સંજય જશે જ. હવે સંજય હાલ નવરો નથી એટલે મેં કીધું મારા લાડકા દિયરને બોલાવો, પણ હવે દિયરને તો કામ કરવું નથી.
હા હેડો ભાભી, જતા હેડો.
જતા આવો.
ભાભી, આ ગેસ તો ફૂલ છે.
મને ખબર છે લેંગાભાઈ, હજુ ફૂલ કરાવવાનો છે, એકદમ બાટલો પેક કરાવી દેવાનો છે એટલે વચ્ચે બંધ ના થઈ જાય.
મોય ગેસ તો છે ભાભી.
મને ખબર છે લેંગાભાઈ, તમારે નથી જવું, ના જવું હોય તો કઈ નહીં, સંજય આવે એટલે સંજયને મોકલીશ.
હા હેડો જવું ભાભી, હેડો. પણ હું સાયકલ વાર દઉં પછી મને ટેકો કરાવો તો.
એમ કહેજો કે ફૂલ ભરી આપે, કેમ કે પછી શું અમારે હવે બધા વ્રત ને એવું બધું ચાલુ થશે એટલે તળેલું પડેલું વધારે બનશે અમારે, વચ્ચે બંધ થઈ જાય પછી ગેસ શું કરવાનું લેંગાભાઈ?
હા ભાભી, લ્યો ટેકો કરાવો.
લો જાઓ,
પૈસા ભાભી?
એ સંજય ઓનલાઈન કરી દેશે.
આમ તો હાલે હોત તો ભાભી સારું હતું.
લેંગાભાઈ કહ્યું તો ખરા, સંજય ઓનલાઈન કરી દેશે. એટલે એ બાટલો ઉતારી દેજો, નથી જવું રવા દો.
ના ના ભાભી, જવું હેડો, જવું.
તમે મારા લાડકા દિયર છો એટલે આટલું કહું છું તો તમે કામ કરવાની પણ ના પાડો છો.
હા હેડો ભાભી, તાન જવું હો.
ખાઓ હવે તમે કંકોડા.
બાટલો તો ભરેલો છે, મને ભરવા મોકલ્યું છે. ભાભીનું ફરી તો નહીં ગયું?
તરસે મળતી હતી, તરસે મળતી હતી. પાછળ આવ્યા છે તે. હેડો આમાં. જે
લેડો બાપા, આમાં કંકોળાનું શાક બનાવી દઈએ.
હું કંકોડાનું શાક બનાવી, પેલો વાટકો લઈ લે.
લે આ બાપા, હું તો એક ભૂલી જ ગયો કંકોળો તો.
ભૂલી ગયો પછી કે ડુંગળીનું શાક કરવાનું?
ના, ભૂલી ગયો બાપા.
ભૂલી ગયો, ભૂલી ગયો.
તે કંકોળો વાઢો, હું ડુંગળી વાઢી દઉં.
હા, અને આમ ભૂકો ચડાવીને બેસી રહેવા જેવો હતો, હો પૂછે મરતો.
ના ના ભૂસે મારો.
બાપા, બાજરીના રોટલા કે ગવાના?
હા, ઘઉંની રોટલી કરવાની આપણે અસલ. મને આવડે છે એ નહીં રોધ્યું તો આખી જિંદગી રોધ્યું છે.
લે બાપા ડુંગળી.
ઘરમાં લઈ લે, ઘરમાં લઈ લે, ઘરમાં બેઠા બેઠા બનાવીએ.
હા
અને પેલું ગેસ બે હળગા બંધ કરે, તેલ ને બેલ તૈયાર કર હેડજે. આમ ભૂખો ચરાઈને બેસી રહેવા દ્યો.
બાપા, એ બાપા,
હા, ઓ
ગેસનો બાટલો જ નહીં.
શું ગયો?
બનાવો, તમને ગેસ પર શાક બનાવવા દઉં કંકોડાનું.
હે, શું ગેસનો બાટલો લે?
ગેસનો બાટલો તો ગયો
ગેસ પૂરો થઈ ગયો તો એટલે મેં બાટલો ગેસ ભરાવા માટે મોકલી દીધો.
બાપા, ગેસ પટી ગયો, બાટલો ભરાવા મોકલ્યો.
હજી મહિનો નહીં થયો એટલી વારમાં ગેસ ખાલી થઈ જાય?
વપરાશ વધારે છે એટલે પૂરો થઈ ગયો તો.
એટલી વારમાં વપરાશ વપરાશ. આ ડુંગળી બધું આપણે બનાવે છે. પછી ચૂલો હળગાઈ ગયા છે.
ચૂલા ઉપર શાક બનાવી દઈએ.
ચૂલા પર સેટ બનાવી દીધું તારે સેટ ને.
લાવ હું ડુંગળી ફોલું તે કંકોડો વાળો.
બોલ ડુંગળી ડુંગળી
ચૂલા ઉપર હાલ 5 મિનિટમાં થઈ જાય બાપા.
બધું બધું તો તપેલું લઈ જાય કે ચૂલા હળગાઈ ગયા બે જણા.
બનાવો તમારું કંકોડાનું શાક બનાવો. લાકડા રહેવા દઉં ત્યારે ને ઘરમાં ગણીને સૂકા લાકડા આટલા જ પડ્યા છે, કેમ કે ગેસના હિસાબથી કોઈ લાકડા તો લાવતું નથી. તમને બધું જ કરવા દઉં. બરોબર, કંકોડાનું શાક ખાવું છે, મને મારી પસંદનું શાક નહીં ખાવા દેતા. બોલો બાપ દીકરો કેવા બાપ દીકરો છે, કઈ વાત માનતા નથી, બધું મારી અવડાઈમાં જ કરવું પડે. ખાઓ તમે કંકોડા ખાઓ, કંકોડા ખાવા છે બાપ દીકરાને, કંકોડા ખાવા છે.
સંજા, હેડો ભાઈ હેડો.
હા
એ તાર ગયા, એ તાર ગયા. હેડ ફટાફટ.
હા બાપા, હું દેખવા ફટાફટ હગાઈ જાઉં.
લાય, બાંધ લાય, બાંધ લાય, બાંધ લાય, બાંધ લાય, બાંધ લે ભાઈ, બાંધ લાય, બાંધ લાય. લે ભાઈ,
બાપા બાંધતો નહીં.
એટલે હવે બહાર પડે છે તું જો. બાંધ લાય.
બાપા, અરે પલળી ગયો.
હે? શું થયું લ્યા?
અરે પલળી ગયો.
પલળે નહીં, આ તારી ખોડેલી હે ને એને ખોડ કરી જો ડોલ ભરી પાણી પણ વેરી ગયા. આજ કંકોડો શાક ખાવા નહીં દેવું આપણે અહીંયા ને, એટલે આ નાટક કરે છે.
બાપા, એ તો જઈ નહીં ચોકન પોણી સોટી હોય ને.
પેલો કંકોડો વાટકો લેતો હોય તું,
લાવ બાપા.
કંકોડો વાટકો લાવી ને તું ખોડ કરે છે, ખોડ કરે છે.
કંકોડા ખાવા.
બાપા, એ બાપા, કંકોળો જ નહીં,
હા, શું છો, શું છે કંકોડો લ્યા?
કંકોળો જ નહીં.
હા
નહીં.
હા, અમે કંકોડો તો જો
હા બાપુજી, મને શું ખબર બાપુજી?
શું ગયા તા? હોય તો મેલે ગયા તા.
એટલે તમારું કઈ વસ્તુ ખોવાય ડાયરેક્ટ મારા પર આરોપ નાખી દેવાનો? મને બધી થોડી ખબર હોય. હું તો ક્યારની અહીંયા બેઠી છું, મારો નખ તૂટી ગયો છે એટલે નખ જોઈ રહી છું.
ઓને જ ખોડ કરી છે, ઓને જ ખોડ કરી છે લ્યા.
શું થયું સંજય?
બાપા, એ તો હોયથી તો હલી નહીં.
હા, હું તો અહીંયા ને અહીંયા બેઠી છું ક્યારની.
તું તારી રૂપ લે લે કર.
એ સંજય, કઈ તકલીફ હોય તો હું ભૂંગળા બટેકા બનાવી દઉં?
શેના ઉપર બનાવશો? હે,
તમારે ખાવા છે કે નહીં એમ વાત કરો.
એમ નહીં, ગેસ નહીં, પેલો બાણ પર રીજન શેના બનાવશો તમે?
હું કઈ પણ રીતે બનાવીશ, તમારે ખાવા હોય તો કહો, નહીં તો હું મારા એકલી માટે તો બનાવવાની જ છું.
હા લે, બનાવી દો, હેડો બનાવી દો. સંજય આપણે હેડ બેસો તાર બાર નોખીને આવીએ, બનાવીને તારે કરો હેડો. અમે તમારા ભૂંગળો બટાકાનું હેડો શાક બનાવો. ખોડ્યો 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 આવી તારની ખોડ બસ.
બાપુજી ખોટો ખોટો આરોપ ના નાખશો. સંજય સમજાવી દે તારા બાપુ બેનકરને.
ખોડ્યો ખોડ્યો કે હેડ સંજય, પેલી ફેશન ચાલુ હોય
બાપા આવ્યો.
એ કેવી બનાવે છે બટાકાનું છે ને ભૂંગળો બધું શાક.
હેલો લેંગાભાઈ, પચા તમે
હા ભાભી, હું અધમો પક્યો.
એક કામ કરો, તમે પાછા આવો.
ચમ?
ગેસ ભરેલો છે એમાં લેગાભાઈ, ભરાવાની જરૂર નથી.
તો ભાભી હું તમને એમ તો કીધું તું ગેસ તો મોય છે ભાભી, તમે જ મન મેકલ્યો છે.
લેગાભાઈ મને ખબર છે ગેસ છે, એટલે મેં તમને એકવાર કહ્યું ને કે પાછા આવો.
હા ભાભી હેડો.
હા.
100% લત્તુ ભાભીનું પાટણ લઈ જઈને કરંટ અપાવવો પડશે, કેમ કે સટક્યું લાગે છે. સવારે જ હું કીધું કે મોય ગેસ છે પણ માનતો જ નતો. પણ 100% પાટણ કરંટ અપાવવો જ પડશે.